टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદ એએમસીની સામાન્ય સભામાં હોબાળો થયો છે. આ સામાન્ય સભા મળી હતી, પરંતુ અહીં હોબાળો થયો છે.
પક્ષ છે તે અત્યારે દૂર થઈ ગયું હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. અત્યારે તેમના દ્વારા વાત કરીએ કે સમગ્ર જે મુદ્દો છે તે ઊંચો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે બજેટ સત્ર જે હોય છે, બે દિવસનું જે બજેટ સત્ર, તે બે દિવસના બજેટ સત્રમાં અત્યારે વાત કરીએ કે બીજા દિવસે જ્યારે અત્યારે જે વિપક્ષ છે તે અત્યારે બધા જ વિપક્ષના બધા જ નેતાઓ અને સત્તા પક્ષના નેતાઓ બધા જ વાત કરીએ કે બધા જે કોર્પોરેટર કાઉન્સિલરો જે છે તે પોતે અત્યારે ઝપાઝપી પર આવી ગયા છે. અને જે પ્રમાણે હાલમાં દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે અત્યારે ક્યાંક ને ક્યાંક તે ભાગી રહ્યા હોય તેવું હાલમાં દેખાઈ રહ્યું છે અને સાથે સાથે રિસેસના નામે અત્યારે દૂર થઈ ગયા હોય છે. મેયર છે તે પોતે અત્યારે રિસેસ જાહેર કરીને બધા જ જે પક્ષના અને વિપક્ષના નેતાઓ છે તે બધા જ અત્યારે વાત કરીએ કે અહીંયાથી દૂર થઈ ચૂક્યા છે. ત્યારે અત્યારે જે પ્રમાણે આ સમગ્ર વાત સામે આવી હતી, તે પ્રમાણે આ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વાત કરીએ કે જે વિપક્ષના નેતા છે તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું એસ્ટેટ વિભાગને કે જો તે પોતે પ્રિતિશ મહેતા જે છે તે રાજીનામું આપી દેશે કે નહીં. ત્યારે અત્યારે આપણી સાથે જે જગદીશભાઈ છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર મામલો કઈ રીતે સામે આવ્યો હતો અને કઈ રીતે. જગદીશભાઈ, શું કહેશો, અત્યારે પ્રિતિશ મહેતા દ્વારા એવું કહેવામાં આવ્યું હતું?
અમદાવાદ એએમસીની સામાન્ય સભા મળી અને તેમાં વિપક્ષે હોબાળો મચાવ્યો છે. કેટલાક મુદ્દાને લઈ અને વિપક્ષ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યું છે. એએમસીની સામાન્ય સભા યોજાઈ અને ત્યાં હોબાળો મચાવ્યો છે. તો કોંગ્રેસે અહીં હોબાળો મચાવ્યો છે. રાજીનામાની પણ માંગ કરવામાં આવી છે.
એટલે સ્પેસિફિક આજે બજેટ સત્ર દરમિયાન વિપક્ષના નેતાએ તેમની હરહંમેશની આદત મુજબ મનગઢંત આક્ષેપો ચાલુ કરવાના કર્યા હતા. અમે એક આક્ષેપ એવો કર્યો કે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે તે સમયે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સિત્યાસી કરોડ રૂપિયાના જે જાહેરાતની એજન્સીઓને માફ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો, એ તદ્દન વાહિયાત વાત છે, ખોટી વાત છે. વિપક્ષના નેતાને હું ચેલેન્જ આપું છું, એ સાબિત કરી બતાવે કે આવી કોઈ રકમ માફ કરવાનો ઠરાવ થયો હોય, અને જો ના થયો હોય તો વિપક્ષના નેતાએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ.
એમણે જે સ્ટેન્ડિંગના કામ બતાવ્યા એમાં ઠરાવમાં મૂકેલું હતું.
એમને ઠરાવ જે બતાવ્યા હોય, કાગળ બતાવે છે, હાથમાં કોઈને આપતા નથી. હમણાં બોર્ડ દરમિયાન અમે પણ એ કાગળો આપીએ છીએ, સ્ટેન્ડિંગના ઠરાવો પણ અમે રજૂ કરીશું, જે થયું છે બધી જ વિગતો સાથે અમે મીડિયાને પણ આપીશું ને બોર્ડમાં પણ જવાબ આપીશું.
મ્યુનિસિપલ કમિશનરે પણ પત્ર લખ્યો હતો અગ્ર અગ્ર સચિવને કે આ પ્રકારે માફી ક્યારેય ન થવી.
જો માફી ના થઈ હોય તો પત્ર લખવાનું કારણ શું હોય?
મ્યુનિસિપલ મ્યુનિસિપલ કમિશનરે જે લખ્યું હતું, મ્યુનિસિપલ કમિશનરના પ્રશ્નમાં અને જે સ્ટેન્ડિંગ કમિટીના જે ઠરાવની વાત છે, એ ઠરાવમાં વાત એવી છે, મુદ્દલ માફ કરવાની કોઈ જગ્યાએ વાત નથી, ખાલી એલપીસી લેટ પેમેન્ટ માફ કરવાની વાત છે. એટલે હું ફરીવાર કહું છું, વિપક્ષના નેતા વાહિયાત આક્ષેપો કરે છે, આ આક્ષેપમાં કોઈ તથ્ય નથી અને હું ચેલેન્જ આપું છું વિપક્ષના નેતાને, જવાબ સાંભળવાની બોર્ડમાં તૈયારી રાખે, નહીં તો રાજીનામું આપી દે.
તમારા રાજીનામાની માંગ કરી છે કે બધા કાગળ આપવામાં આવે તો તમારે રાજીનામું આપવું જોઈએ, શું માનવું છે આપ?
હું તમને ફરીવાર કહું છું, એમણે જે રકમ સિત્યાસી કરોડ રૂપિયા કીધા છે કે માફ કર્યા છે, હું ફરી વખત કહું છું કે સિત્યાસી કરોડ રૂપિયા કોઈ માફ કરવાની વાત જ નથી, આવો કોઈ ઠરાવ જ નથી થયો. એટલે મારું રાજીનામું આપવાની કોઈ વાત ના આવે આમાં. એમણે ખોટા આક્ષેપો કર્યા છે, એમની વાત એમણે સાબિત કરી બતાવી છે, નહીં તો એમણે રાજીનામું આપવું જોઈએ.
એલપીસી કેટલું બાકી છે અત્યાર સુધીમાં? એલપીસી લેટ જે પેમેન્ટ ચાર્જ છે, કેટલો બાકી છે એજન્સીઓ પાસેથી?
અત્યારે જે હું બે હજાર ત્રેવીસની જે ટાઈમે ઠરાવ થયો હતો એ સમયના પણ આંકડા કઢાઈને તમને આપું છું અને અત્યારે લગભગ પંચાવન કરોડ રૂપિયા જેવી મુદ્દલ છે અને લગભગ, મોઢે આંકડો નથી પણ લગભગ પાંત્રીસ એક કરોડ જેટલી એલપીસી થઈ છે. એમાં વિવિધ પ્રકારના કોર્ટ કેસને કારણે કોર્ટના ડાયરેક્શનને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ વસૂલાત થઈ છે કે નથી થઈ? ખાલી
આપણે ઉઘરાણ આપણે બાકી લેવાના
બાકી રહે.
અને આ માફ કરવાની કોઈ વાત જ નથી.
ऑडिट डिपार्टमेंट के द्वारा सत्ताईस हजार नौ सौ छियासी ऑडिट के ऑब्जेक्शन आपकी के बजट में आए माननीय मेयर श्री। और ये मेरा आंकड़ा नहीं है माननीय मेयर श्री, आपके अहवाल में से ये सब आंकड़े लाया हूं मैं। सत्ताईस हजार नौ सौ छियासी ऑब्जेक्शन अधिकारियों ने ऑडिट डिपार्टमेंट के द्वारा जब निकाले गए, और सबसे बड़ी बात तो यह है कि पिछले पांच वर्ष में चेयरमैन श्री तेईस हजार चार सौ तीस ऑडिट के जितने भी वांदे थे उनका कोई निकाल नहीं हुआ।